D N T V, a leading local news channel of Vadodara.
કારેલીબાગ સ્થિત સાનેન સ્કૂલમાં કૃષ્ણ ભક્તિ શીર્ષક હેઠળ જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ જન્માષ્ટમી ઉત્સવના કાર્યક્રમમાં કૃષ્ણ ભક્તિની થીમ રાખવામાં આવી હતી, જેમાં કૃષ્ણના ભક્તોની જીવન ગાથા નૃત્ય અને નાટક દ્વારા રજૂ કરવામાં આવી હતી. કૃષ્ણ ભક્તિ આ થીમ રાખવા પાછળનો હેતુ બાળકોને શ્રદ્ધાનું મહત્વ સમજાવવાનો હતો. કૃષ્ણ ભક્ત જેવા કે નરસિંહ મહેતા, મીરાબાઈ, રાધાની પ્રેમ ભક્તિ જેવા વિવિધ પાત્રોની ભક્તિ સમજાવતા બાળકોએ વિવિધ નૃત્ય અને નાટકોની પ્રસ્તુતિ કરી હતી. કાર્યક્રમમાં જશભાઈ પટેલ, ધર્મિષ્ઠાબેન પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. આ પ્રેરણાદાયી ઉત્સવ દ્વારા બાળકોમાં પોતાના સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ અને શ્રદ્ધામાં વધારો કરવાનો તેમજ કોઈ પણ કાર્ય આપણે સિદ્ધ કરવું હોય તો આપણામાં ધીરજ અને શ્રદ્ધા હોવું ખૂબ જ મહત્વનું છે એ સમજાવવામાં પણ આવ્યું હતું.
वो नन्हा सा बालक है, सांवली सी सूरत है, बाल घुंघराले उसके, पहनता मोर मुकुट है। पता तू पूछ रहा है, वो है बांके बिहारी, जिसे तू ढूंढ रहा है।
ये कहानी तेरी कन्हैया, बावरी थी तेरी मीरा जाने दुनिया। वृंदावनी।